નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની બેઠક, સંગઠન મહામંત્રી રત્નાકર ઉપસ્થિત રહેશે અને યુવા પ્રદેશ મોરચાના પ્રમુખની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. મતદાર જોડો અભિયાનના પ્રભારી માર્ગદર્શન આપશે તો પ્રદેશ યુવા મોરચા સેલના કન્વીનરો, કારોબારી સભ્યો હાજર રહેશે. યુવા મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓ પણ ઉપસ્થિત રહેશે આ બેઠકમાં. ત્યારે ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની બેઠકનું આયોજન, સંગઠન મહામંત્રી પણ ઉપસ્થિત રહેશે. બાબતે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, કમલમ ખાતે ભાજપ દ્વારા એક બેઠકનું આયોજન કરાવવા જઈ રહ્યું છે, શું છે વધુ વિગતો?
બીજેપી યુવા મોરચો તરફથી લોકસભા ઇલેક્શન પહેલા નવા મતદારોને જોડવા માટેનું એક અભિયાન જે છે તે શરૂ કરવામાં આવનાર છે. નવા મતદાર જોડો અભિયાનના નામે આ અભિયાન શરૂ થશે અને તેને જ લઈને આજે યુવા મોરચાની એક મહત્વની બેઠક પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળવા જઈ રહી છે. આ બેઠકની અંદર પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર અને પ્રદેશ યુવા મોરચાના પ્રભારી પ્રમુખ પ્રશાંત કોરાટની અધ્યક્ષતામાં આ બેઠક મળશે, જેની અંદર નવા મતદાર જોડો અભિયાનને લઈને મહત્વની ચર્ચા થશે. બેઠકમાં પ્રદેશ યુવા મોરચાની સમગ્ર ટીમ, રાષ્ટ્રીય યુવા મોરચાના કારોબારી સભ્યો અને પ્રદેશ યુવા મોરચા સેલના કન્વીનરો જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. લોકસભા ઇલેક્શન છે ત્યારે અલગ અલગ મોરચાઓને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. યુવા મોરચો એટલે કે 18 વર્ષ બાદ જે નવા મતદારો છે, ખાસ કરી ફર્સ્ટ ટાઈમ વોટર જે છે તેને તેનું મતદાન કાર્ડ નીકળી જાય, આ ઉપરાંત તે પણ ભાજપ તરફી મતદાન કરે, ખાસ પાર્ટીની અંદર પણ જોડાય તે પ્રકારની સમગ્ર વ્યવસ્થા જે છે તે ભાજપ સંગઠન તરફથી કરવામાં આવી છે. તેને જ લઈને એક બેઠક આજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળશે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ.